જડું ઉપાડે જડું.
તો મારા ભાઈઓ, વીડિયો ક્યાંનો છે તો મને ખબર નથી, પણ આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે જે બેકગ્રાઉન્ડમાં આપણને પોલીસ સાહેબો દેખાય છે, પોલીસ સાહેબો, પોલીસ બહેનો સાથે પોલીસનો એક ડબ્બો, પોલીસની ગાડીઓને ઘણા બધા પોલીસ કર્મચારીઓ આપણને દેખાઈ રહ્યા છે. પણ એમની સામેની બાજુ તમે જુઓ કેટલાક બધા માણસો. હવે શા માટે પોલીસ કર્મચારીઓ પર એમને હુમલો કર્યો હશે, શા માટે એવી કોશિશ પણ કરી હશે? કેમ કે તમને ખબર હશે હમણાં કે હળદરની અંદર પણ આ જ રીતે ઘટના બની હતી ખેડૂતોને લઈને, ક્યાંક એ પૂરતો ભાવ ન મળ્યો એ માટે. પણ અહીંયા પણ સાહેબ તમે જોઈ લો કેટલા બધા પોલીસ કર્મચારીઓ તમે જોઈ લો હાથમાં લાકડી લઈ લઈ અને તમને દેખાતા હશે. પરંતુ અહીંયા સાહેબ શું થયું તમે જુઓ, અહીંયા જનતાએ પોતાનો પાવર દેખાડ્યો, ખેડૂતે પોતાનો પાવર દેખાડ્યો અને પોલીસ સાહેબને દોડતા કરી દીધા. તો શું ખરેખર આ યોગ્ય હતું? મિત્રો, હું તમને જણાવી દઉં કે પોલીસ સાહેબ જે આપણી રક્ષા કરવા માટે હોય છે, રક્ષક કે સાથી હોય, તો આપણે એમની ઉપર કોઈ પણ જાતની કહેવાય ને તો કે ભાઈ હાથ કે એવું ન ઉપાડવાનું હોય, કેમ કે સાહેબ એ આપણા માટે જ બેઠા છે, હંમેશા માટે આપણને મદદ કરતા હોય છે. પરંતુ અહીંયા શું હતી મેટર એ હજુ સુધી વીડિયો આવ્યો નથી. પણ આ વીડિયો મેં જોયું એટલે મને પોતાને એમ થયું કે શા માટે કર્યું છે. જો તમને ખબર હોય આ મેટરની તો અવશ્ય કમેન્ટ કરજો ભાઈ, બાકી મને ખબર નથી. હવે આગળ તમને વીડિયો પણ બતાવું. વીડિયો બહુ ખતરનાક હતો ભાઈ અને લોકો બહુ વધારે જોર જોરથી અવાજ પણ કરતા હતા. તો ચાલો સૌથી પહેલાં તમે વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી તમે શું કહેશો, કઈ રીતે ઘટના બની કમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે વીડિયો જોઈ લો.